હવે બોલિવૂડ ફિલ્મોમાં ગુજરાતી ફિલ્મો જોવાનો ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે. ડાયરેક્ટર જય બોડાસ અને પાર્થ ત્રિવેદી માટે તેમની ફક્ત મહિલાઓ માટેની ફિલ્મની સફળતા બાદ ફક્ત પુરુષો માટે ફિલ્મ આજે મલ્ટીપ્લેક્સ અને થિયેટર્સમાં રિલીઝ થઈ રહી છે. આ પહેલા ગઈકાલે તેનો પ્રીમિયર શો યોજાયો હતો. આ ફિલ્મ દર્શકો ખૂબ પસંદ કરી રહ્યા છે. પરિવાર સાથે લોકો જોઈ શકે તે હેતુથી આ ફિલ્મ નિર્માણ કરવામાં આવી છે. યશ સોની, ઈશા કંસારા, મિત્ર ગઢવીએ આ ફિલ્મમાં પોતાનો કિરદાર નિભાવ્યો છે. ફક્ત મહિલાઓ માટે ફિલ્મ જોઈ હોય તો ફક્ત પુરુષો માટે ફિલ્મ એક ટ્વિસ્ટ ફિલ્મ છે. તે તમામ દર્શકો જોવા આવે તેવો આગ્રહ કર્યો છે. એક મૃતક દાદા પૌત્રના લગ્ન ન થાય તે માટે અનેક પ્રયત્નો કરતા હોય છે. આખરે પરિવાર એક જ હોય છે તેવો હાર્દ આ ફિલ્મમાં આપવામાં આવ્યો છે. એક જીદ સામે પ્રેમની જીત થતી પણ આ ફિલ્મમાં દર્શાવવામાં આવે છે.
આ ફૂલ ફેસ્ટિવલનો માહોલ છે, તો સેલિબ્રેટરી અમારી ફિલ્મ છે. સેલિબ્રેશન થઈ જશે, ફિલ્મ જોવા આવો, મજા કરાવવા વાળી સ્ટોરી છે, ફેમિલી એન્ટરટેનર છે, બધાને લઈને જોવા જાઓ, ફૂલ ફેમિલી મજા કરશે. ટ્વિસ્ટ એવો છે કે એક સરળ ફેમિલીની વાત છે અને દાદા જે અમારા ગુજરી ગયા છે, હવે નીચે આવ્યા છે મારા અને રાધિકા, જે ઈશા કંસારા અને હું રોલ કરી રહ્યા છે, એમના લગ્ન તોડાવવા. સો આ જે ટ્વિસ્ટ છે એ તમને.